નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશનો આજે સતત 1361મો એપિસોડ અને 1361મા એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે લાલ પાણી કોનું પાપ? પ્રદૂષણના માફિયાઓનો પર્દાફાશ કરવો છે અને માફિયાઓના બાપ બનીને બેઠેલા અધિકારીઓનો પર્દાફાશ કરવો છે. અને બીજો મુદ્દો છે ભમતું મોત. રાજકોટ, વડોદરા બંનેમાં અલગ અલગ પ્રકારની દુર્ઘટનાઓ થઈ ચૂકી છે. ગઈકાલે એ જ પ્રકારની દુર્ઘટના થતા થતા બચી છે, ભગવાને બચાવ્યા છે. પણ જે ગેમ ઝોન અથવા જે અલગ અલગ એડવેન્ચરના નામે જે ખેલ ચાલે છે, બેફામ ચાલે છે, એનો પર્દાફાશ કરવો છે. પરંતુ શરૂઆત કરીએ પ્રદૂષણના પાપીઓનો પર્દાફાશ કરવાથી. શાબ્દિક એવા તમાચા મારીને એમના ગાલ લાલ કરવા છે જેમને મારા ગુજરાતની ભૂમિને પ્રદૂષિત કરીને લાલ કરી છે. જે પણ લોકો પ્રદૂષણ ફેલાવે છે, જે પણ લોકો પ્રદૂષણ ફેલાવનારને આશ્રય આપે છે, તે કાનૂન પ્રમાણે તો દોષી હશે કે નહીં હું નથી જાણતો, પણ કુદરતના દોષી છે. અને એમના જ પાપના કારણે કુદરત અનેક વાર રૂઠે છે. કમોસમી વરસાદ થાય છે, જે માવઠું અત્યારે થઈ રહ્યું છે. તેમના જ પાપે પૂર આવે છે, તેમના જ પાપે જમીન બંજર બને છે. આ પાપીઓએ દુનિયાભરનું ખનન કર્યું, નદીઓ ખોદી, હવાને પ્રદૂષિત કરી, નદીઓને પ્રદૂષિત કરી. અનેક નદીઓ પ્રદૂષિત આપણા ગુજરાતમાં થઈ ચૂકી છે. અને પ્રદૂષણ નિયંત્રણ કરતું બોર્ડ, ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ, એના ઉપર કોઈનો કંટ્રોલ નથી, એટલે એ બોર્ડ બેફામ બનેલું છે અને એ માફિયાઓને સંરક્ષણ આપે છે. અને એમના પાપે જે પ્રદૂષણ ફેલાય છે, એમનું ફેલાવેલું દૂષણ, એ ઉદ્યોગોનું ફેલાવેલું દૂષણ, હું ફરીથી કહું છું, ઉદ્યોગ જરૂરી હશે, પણ મારા ગુજરાતની ભૂમિને પ્રદૂષિત કરતા હોય તો એવા સોનું કાઢવાના કે રૂપિયા છાપવાના ઉદ્યોગની પણ મારા ગુજરાતમાં જરૂર નથી. અને આવા જ જેતપુર સહિતના ઉદ્યોગો જે પ્રદૂષિત પાણી કાઢે છે, એનાથી એ વિસ્તાર પહેલાં પ્રદૂષિત થયો, પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ એમને ના અટકાવી શક્યું અને હવે એક પ્રોજેક્ટ લાવવા જઈ રહ્યું છે. ડીપ સી એટલે કે ઊંડા દરિયાની અંદર પાઇપલાઇનથી ત્યાં આ પ્રદૂષિત પાણી કે જેને પ્રોસેસ કરીને છોડવામાં આવશે એવું રૂપાળું નામ આપી એક પ્રોજેક્ટ લાવવામાં આવી રહ્યો છે.
માછીમારો સતર્ક છે, દરિયાકાંઠાના જિલ્લાના લોકો સતર્ક છે, એટલે જબરજસ્ત લોકોમાં આક્રોશ છે. પોરબંદર આજે અડધો દિવસ બંધ રહ્યું છે. જુનાગઢની અંદર આવેદનપત્ર અપાયું છે. ગીર સોમનાથમાં પણ આ જ પ્રકારે વિરોધ થયો છે. હજુ ત્યાંના સ્થાનિક નેતાઓ, ખાસ કરીને પોરબંદરની વાત કરું છું, ગીર સોમનાથની વાત કરું છું, હજુ શાસક પક્ષના છે ને એટલે ડરે છે, ડરે છે. એમને ખબર નથી કે જો દરિયાની અંદર ડીપ સીમાં પાણી છોડવામાં આવ્યું અને ટ્રીટ કરીને સાચા અર્થમાં છોડવાના તો બરાબર, પણ કેવી રીતે ટ્રીટ થાય છે ને આપણે જાણીએ છીએ, તો માછીમારી બગડશે. અને માછીમારી બગડશે એ વિસ્તારની અંદર માછલીનું ઉત્પાદન નહીં થાય, માછલી મોટી નહીં થાય, તો આપણા માછીમારોએ એનાથી વધુ દરિયામાં જવું પડશે અને આપણો માછીમાર પાકિસ્તાનની સરહદ ઓળંગી જશે અને પાકિસ્તાનની સેના પકડી જશે, આપણે જાણીએ છીએ. છતાંય સરકાર આ પ્રોજેક્ટ લઈને આવી છે. વિરોધ શરૂ થઈ ચૂક્યો છે. પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા છે, સાંસદ મનસુખભાઈ માંડવિયા છે. ગીર સોમનાથની અંદર મોટાભાગના ધારાસભ્ય એક બેને છોડીને ભારતીય જનતા પક્ષના છે, સાંસદ ભાજપના છે. હું નથી જાણતો કે ખરેખર એ આ મુદ્દે ગંભીર છે કે નહીં. હું એ જાણું છું કોમન ટ્રીટમેન્ટ પ્લાન્ટ એક માત્ર તમાશો છે, માત્ર તમાશો છે. ઉદ્યોગોવાળા જૂજ રૂપિયા બચાવવા માટે એ ટ્રીટમેન્ટ પ્લાન્ટની શું હાલત કરે છે ને એ અમદાવાદના વાસણા બેરેજ પછીના ડાઉનસ્ટ્રીમના લોકો જાણે છે, કેટલું પ્રદૂષિત પાણી આવે છે ને જાણે છે. અને એવી જ હાલત અહીંયા થશે, એ આક્રોશ છે. પણ એક સારી ને રાહતની વાત એ છે કે એવું નથી કે શાસક પક્ષના બધા નેતાઓ નથી બોલતા. જુનાગઢના ધારાસભ્યએ જબરજસ્ત અવાજ ઉઠાવ્યો છે અને સંજયભાઈ કોરડિયાએ સંકલનની બેઠકમાં સ્પષ્ટ કહ્યું છે કે જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકામાં જાલણસર માખિયાળા પાસેથી વહેતી ઉબેણ નદી પ્રદૂષિત થઈ ચૂકી છે. જેતપુરના સાડી ઉદ્યોગકારો બાવા પીપળિયા ગામેથી ઉબેણ નદીમાં દૂષિત પાણી છોડે છે અને એના કારણે એ વિસ્તારની ખેતી બરબાદ થઈ રહી છે. નદીનું પાણી પીવા લાયક નથી રહ્યું, ભૂગર્ભ જળ જે છે તે પીવા લાયક નથી રહ્યો. અને સંજયભાઈએ તો એનાથી એક સ્ટેપ આગળ વધીને, આ જુઓ, એનાથી આગળ વધીને, હું પણ એ વિસ્તારમાં ગયો છું, વર્ષો પહેલા ગયો છું, મેં જોયું છે કેવું પ્રદૂષણ થાય છે. અને જ્યારે પણ મીડિયાનો અહેવાલ આવે ત્યારબાદ સેમ્પલ લેવાય દેખાવ પૂરતા અને સેમ્પલમાં બધું ઓકે આવે, બધું ઓકે. એટલે જ હું આક્રોશ સાથે કહું છું, આ ચોરોને પકડી પકડીને વિભાગમાંથી કાઢો, નહીતર આપણી નદીઓ દૂષિત કરશે, આપણું જીવન ટૂંકાવશે. આમના પાપે, આમના પાપે ટૂંકાઈ રહ્યું છે, આમના પાપે નાની ઉંમરમાં મોત થાય છે, નાની ઉંમરમાં બીમારી આવે છે, કારણ કે ભૂગર્ભ જળ કેમિકલ યુક્ત થઈ રહ્યું છે. એક તરફ આપણે એમ કહીએ કે કેમિકલવાળું ફર્ટિલાઇઝર નાખવું નહીં ખેડૂતે, ગાય આધારિત ખેતી કરવી, બધું કરવું જોઈએ, સાચું. પણ આ ભાઈ કેમિકલ બંધ કરો ને ભાઈ, એ તો ખેડૂત નખતો નથી ને, ઉદ્યોગો નખે છે, પહેલાં એ બંધ કરો ને, એ કોઈ કરતું નથી. કોઈને મારો ખેતી ઉદ્યોગ નથી દેખાતો, કોઈને માછીમારી ઉદ્યોગ નથી દેખાતો કે માછીમારોનું શું થશે, કેમ એ રોજગારી નથી આપતા, બીજો ઉદ્યોગ રોજગારી આપે છે તો મારો ખેડૂત રોજગારી નથી આપતો, મારો ખેડૂત રોજગારી પણ આપે છે, પેટ ભરે છે લોકોનું. મારો ખેડૂત એ વિસ્તારનો મગફળી પોતે જાતે ખાવા માટે બહારથી લઈને આવે છે, કેમ કે એ જાણે છે કે કેમિકલવાળી જમીનમાં એની મગફળી રોપી છે અને મોટી કરી છે, એ ખવડાવીશ ને તો છોકરા બીમાર પડશે. ખેર, સંજયભાઈ કોરડિયાની વાત કરતો હતો, એમને ચેલેન્જ આપી છે પ્રદૂષણ કંટ્રોલ બોર્ડના અધિકારીઓને કે જો નદી પ્રદૂષિત ના હોય, તમારા સેમ્પલો સાચા આવતા હોય ને, તો પરિવાર સાથે અઠવાડિયે વિસ્તારમાં રહો અને પાણી પીને બતાવો. આવો સાંભળી લઈએ. એક મરદ દમખમ સાથે કેવી રીતે પડકાર આપે છે, રાજનેતા થઈને પોતાના પક્ષની સરકાર હોવા છતાં એક ધારાસભ્ય કેવી રીતે પડકાર આપે છે ને, સંજય કોરડિયાના શબ્દોમાં સાંભળી લો. સંજય આપણા શાસ્ત્રો પ્રમાણે પૂછીએ તો બોલે છે, પણ આ કળિયુગ છે ને એટલે આ સંજય સામે ચાલીને કહેવું પડે છે, હવે હદ થઈ છે, હવે મર્યાદા ચૂકી ચૂકી છે આ કંટ્રોલ બોર્ડ. આવો સાંભળી લે સંજયભાઈએ શું કહ્યું.
પોલ્યુશન બોર્ડના અધિકારીઓ બિસ્લરીનું પાણી એની અંદર ભરી અને તપાસ માટે મોકલે છે અને આ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરીને એવું કહે છે કે આવું કંઈ છે નહીં. અધિકારીએ ખરેખર એની માનું દૂધ પીધું હોય તો એ ઉબેણ નદીનું પાણી જાલણસર ગામની નીચે આવે છે, ત્યાં એનો પરિવાર અઠવાડિયા સુધી એ પાણી પીએ.
આ વ્યક્તિ, એનું દર્દ સમજવું જરૂરી છે, એની વાતમાં કેમ દમ છે ને એ સમજવું જરૂરી છે. આખો પર્દાફાશ કરી નાખ્યો છે એમને આ અધિકારીઓના પાપના પોલ્યુશન કંટ્રોલ બોર્ડના. સંજયભાઈ સાથે મેં લાંબી વાત કરી છે, એના અંશો જોઈશું, સાથે અશ્વિનભાઈ બેંકર સાથે પણ વાત કરીશું, મહેશભાઈ પંડ્યા પર્યાવરણવિદ છે એમની સાથે પણ વાત કરીશું. શરૂઆત સંજયભાઈ સાથેની વાતથી કરીએ. સંજયભાઈ, આ ઉબેણ નદીની અંદર પ્રદૂષણને લઈ તમારો આક્રોશ, તમારું દર્દ એ મેં સાંભળ્યું અને દર્શકોને પણ સંભળાવ્યું છે. મારે એ જ સમજવું છે, ઉબેણ નદીમાં કયા પ્રકારનું પ્રદૂષણ છે અને પ્રદૂષણ કોના પાપે છે, પ્રદૂષણ કોણ કરે છે અને એ પ્રદૂષણ કરવાવાળાને જે પણ લોકો છે તેમને કોણ છાવરે છે? આ પ્રદૂષણ પાછળનો પાપી કોણ?
જનરલી ઉબેણ નદીમાં ઘણા વર્ષો થયા કેમિકલયુક્ત પાણી આવે છે અને અત્યારે આજુબાજુના ગામડાઓની અંદર પાણી પણ બોરની અંદર અને કૂવામાં લાલ થઈ ગયું છે અને પીવા લાયક નથી. ખેતીની જમીનની અંદર પણ આ કેમિકલની અસર થઈ ગઈ છે અને નદીમાં આપણે ઉનાળામાં જોઈએ ને તો ખાલી થાય ત્યારે આખું વ્હાઇટ કલરનું એક લેયર પ્લાસ્ટિકનું નદીની અંદર થઈ ગયું છે અને આજુબાજુના વિસ્તારની અંદર પીવાલાયક પાણી પણ કૂવા અને બોરની અંદર નથી. જમીનમાં પાકને પણ નુકસાન થઈ છે, ચામડીના રોગો પણ લોકોને થવા માંડે છે. આ સ્થિતિ એમની ઘણા સમયથી આ ફરિયાદ સંકલનમાં પ્રશ્ન નાખવામાં આવ્યો છે, ફરિયાદ કરવામાં આવી છે, એટલે એમના અધિકારીઓ અલગ અલગ જવાબ આપે છે અને ખાસ કરીને પોલ્યુશન બોર્ડના અધિકારીઓ ખૂબ મોટા પ્રમાણમાં ગેરરીતિ આચરી અને કલેક્ટર ઓફિસ અને બધાને ગેરમાર્ગે દોરવાનું કામ એ લોકો કરી રહ્યા છે. પોલ્યુશન બોર્ડવાળા જ્યારે જ્યારે જાય સેમ્પલ લેવા ત્યારે કોઈ પ્રતિનિધિ ગામના હોય, ગામના સરપંચ હોય, તલાટી મંત્રી હોય કે કોઈને સાથે રાખ્યા વગર પોતાની રીતે લઈ આવે અને જ્યારે સેમ્પલ આપે પાણીનું ત્યારે એ સેમ્પલ એકદમ ક્લિયર થઈને જ આવે છે, એમાં કોઈ જાતનું કંઈ કેમિકલ હોતું જ નથી, એટલે બિસ્લરીનું પાણી મોકલી દેતા એ સ્વાભાવિક છે. એમના ડેપ્યુટી ડીડીઓનો રિપોર્ટ આવ્યો કે આ જમીનની અંદર પણ આ કેમિકલ છે, પાણીની અંદર કેમિકલ છે અને આ પાણી આવે છે એનાથી જ આ નદી પ્રદૂષિત થઈ છે, એવું આખું રાઇટિંગમાં આવ્યું. ત્યારે પોલ્યુશન બોર્ડના અધિકારીઓ એવું કહે છે ખોટું છે. મેં અધિકારીને કીધું ઘણી વખત કે તમે આટલા પવિત્ર હોય અને તમે સાચા હો તો ઉબેણ નદીનું પાણી ઝાલરસર ગામના પુલ છે એમની નીચેથી હમણાં એક દોઢ મહિનો વહી જાય, હમણાં પાણી બંધ થઈ જાય, પછી એમનો પરિવાર અઠવાડિયું પાણી પી લે અધિકારીઓના, તો હું એમના પગે લાગી અને કહી દઉં છું કે મારી ભૂલ થઈ ગઈ છે, કાંઈ નથી, એમનો પરિવાર અઠવાડિયું પાણી પીએ ઉબેણ નદીનું આખો પરિવાર, તો સાચું કહેવાય. આ ભ્રષ્ટાચારી પોલ્યુશન બોર્ડના અધિકારીઓ સરકારને પણ ગેરમાર્ગે દોરે છે અને આનાથી સરકાર બદનામ થાય છે. એટલે આ પ્રશ્ન સૌથી મોટો ગંભીર પ્રશ્ન છે અને આવનાર દિવસોની અંદર લોકો આંદોલન કરે, કારણ કે પ્રજાના પ્રતિનિધિ તરીકે લોકોના હિતની જવાબદારી મારી છે.
સંજયભાઈ, આપે જન આંદોલનની વાત કરી, કેમ કે આપ એ વિસ્તારના ધારાસભ્ય છો. આ સંજોગોમાં જો જન આંદોલન થયું આ મુદ્દે તો તમારી ભૂમિકા શું રહેશે? તમે કોની સાથે રહેશો? શાસક પક્ષના ધારાસભ્ય છો એટલે પૂછું છું, કોની સાથે રહેશો? સરકાર સાથે કે પછી નાગરિકોની જનતાની સાથે? આંદોલન થાય તો આંદોલનકારીઓની સાથે, કોની સાથે રહેશો?
લોકો આંદોલન કરે તો સત્ય સાથે રહેવાની મારી ભૂમિકા હોય છે. એની વાત ખોટી હોય તો એમની સાથે ન રહો, એમની વાત સાચી હોય તો એમની સાથે રહેવાનું છે. કારણ કે પ્રજાનો પ્રતિનિધિ છે ને ભારતીય જનતા પાર્ટી કાયમને માટે લોકોના હિતની વાત કરતી હોય છે અને સત્યની સાથે હોય છે. તો હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું, ધારાસભ્ય છું, તો સત્ય સાથે રહેવું એ મારી નૈતિક ફરજ છે, મારી જવાબદારી છે.
સંજયભાઈ, શું કારણ હોઈ શકે કે અધિકારીઓ પ્રદૂષણ અટકાવવાના સ્થાને એના બદલે મેન્યુપ્યુલેશન કરે છે, ખોટા રિપોર્ટ બનાવે છે? આપ કહો છો તેમ કારણ શું હોઈ શકે? અધિકારીઓની ઈચ્છાશક્તિનો અભાવ છે, કોઈનાથી દબાયેલા છે, મળેલા છે, હપ્તાખોરી ચાલે છે? કારણ શું હોઈ શકે આ પ્રકારનું પ્રદૂષણ રોકવાના સ્થાને મેન્યુપ્યુલેશન કરવા પાછળનું?
ક્લિયર જ વસ્તુ છે. એક કામ તમે ક્લિયરવાળું કોઈ નાના ગામડાના લોકોનું કોઈ પણ કામ હોય તો એક ટલે ચડાવતા હોય છે અને આવું જે દેખીતું છે, સામે દેખાય છે, નજર સામે છે, એક તંત્ર એને સામે રિપોર્ટ આપે છે, છતાં પણ ખોટા રિપોર્ટ આપે તો એ ભ્રષ્ટ જ હોય છે, એમાં કોઈ વિષય નથી. અને આ કોઈ દૂધે ધોયેલા નથી કે એવું કામ ન કરે કે લોકોનું કામ કરી દે છે તાત્કાલિક. એટલે આ ભ્રષ્ટ છે, ગેરરીતિ સાથે જોડાયેલા છે.
સંજયભાઈ, એક છેલ્લો સવાલ. હું પણ વર્ષો અગાઉ સૌરાષ્ટ્રના પ્રવાસે ગયેલો અને એ જ જેતપુર વિસ્તારની અંદર ઘણું ફરેલો. ખેતરોની હાલત મેં જોઈ હતી, કૂવાની અંદર કેવા પ્રકારનું પાણી આવે છે એ જોયું હતું, લાલ પાણી કેવી રીતે જમીનને ખરાબ કરી રહ્યું છે તે પણ મેં પ્રસારિત કર્યું હતું. પણ ત્યારબાદ સેમ્પલ પણ લેવાયા હશે અને સેમ્પલ આપ કહો છો એમ કેવા આવ્યા હશે આપ પણ જાણો છો, આપ પણ જાણો છો. મારે આટલું જ સમજવું છે, આ જે સેમ્પલ બદલાઈ જતા હોય, આ બધું જે થાય છે અને પછી કોઈ કાર્યવાહી નથી થતી, શું ઉપરથી નીચે સુધી સડો છે કે નીચેથી ઉપર તરફ સડો જઈ રહ્યો છે? ભ્રષ્ટ કોણ કોણ છે અને શું આખી ભ્રષ્ટાચારીઓની એક કાર્ટેલ બની છે પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં?
ને આ આખી સિસ્ટમ નીચેથી લઈને ઉપર સુધી ગોઠવાયેલી છે, તો જ આ રીતે એમની અંદર પરિસ્થિતિ આવે જ. એમને પવિત્રતા હોય તો મેં કીધું એમ રોનકભાઈ, તો એ એટલા પવિત્ર હોય તો ગામના 5 પ્રતિનિધિ, ગામના સરપંચ હોય, તલાટી મંત્રી હોય, 5 લોકો હોય, એમની સામે સેમ્પલ લે ને નદીમાંથી, એમની સામે માટીમાંથી લે અને એની મન પડે ત્યાં પ્રાઇવેટ લેબોરેટરી, સરકારી નહીં, 3 અલગ અલગ લેબોરેટરીમાં આપો, ટેસ્ટ કરો અને પછી તમે રિપોર્ટ આપો ને, સત્યતા હશે તો. અને બીજું કંઈ વિષય નથી રોનકભાઈ, આ લોકો બહુ પવિત્ર હોય ને એટલા સાચા જ હોય, આપણે એવું કહીએ છીએ કે રિપોર્ટની જરૂર નથી, સાચી જ વસ્તુ છે, એને કંઈ કર્યું નથી, પાણી જતું નથી, તો એ નદીના તટમાંથી એનો પરિવાર પાણી પી લે ને તો માનવતા ખબર પડી જશે કે ક્યાં છે.
સંજયભાઈ સાથેની લાંબી વાત હતી અને એમનું સ્પષ્ટ કહેવું હતું તે સરકારના કે પક્ષ વિરોધી નથી, પણ જ્યારે ખોટું થતું હોય અને એ પણ કુદરતને નુકસાન થતું હોય ત્યારે બોલવું જ જોઈએ. મારી સાથે અશ્વિનભાઈ જોડાયા છે. અશ્વિનભાઈ, અનેકવાર પોલ્યુશન મુદ્દે આપણે કાર્યક્રમ કરી ચૂક્યા છે. આજે પણ સાચા અર્થમાં સાબરમતીની શું હાલત છે તમે જાણો છો, હું જાણું છું. બીજી નદીઓની હાલત આપણે જાણીએ છીએ. ઓપરેશન ગંગાજળ સરકાર કરે છે, તમને લાગે છે હવે એક મોટું ઓપરેશન આ પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં કરવું જોઈએ? સંજયભાઈ તો તમારા પક્ષના ધારાસભ્ય છે ને, રોનક કદાચ ખોટું બોલી જાય પણ તમારા પક્ષના ધારાસભ્ય તો દેવતુલ્ય કાર્યકર્તા ગણાય, એ તો ખોટું ના બોલે.
રોનકભાઈ, આ વિષય ઉપર આપે પણ બે એક વર્ષથી આ ઉબેર નદીમાં પોલ્યુટેડ પાણી જાય છે એ બાબતે મીડિયા સમક્ષ વાતો મૂકી છે. મૂળ કારણ એ છે કે જેતપુરનો જે બાંધણી ઉદ્યોગ છે એ બાંધણી ઉદ્યોગના ઉદ્યોગપતિઓ જે છે અથવા ઉદ્યોગ ગૃહ છે એ એમની ક્યાંક ને ક્યાંક આર્થિક જે એમને ભાવ મળે છે એમાં વધારે કમાઈ લેવાની વૃત્તિના કારણે આ સમસ્યા બની રહી છે. પરંતુ ઉદ્યોગ ગૃહોને પણ ગત 2 વર્ષમાં અનેકવાર પોલ્યુશન બોર્ડ અને કલેક્ટર ઓફિસ દ્વારા ફટકાર લગાવવામાં આવી છે અને કોમન ઇન્ફ્લુએન્ટ પ્લાન્ટ 30 કેએલડીનો બનાવવામાં આવેલો છે. હમણાં જ નવો જેતપુરમાં સુવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ પણ બનાવવામાં આવેલો છે. પરંતુ એ વાત સાચી છે કે આજે પણ જે ઓછા કિંમતમાં વેચાય છે એવા જે બાંધણી અને ડ્રેસીસ વગેરેને અલગ અલગ ઘાટમાં આ ઉદ્યોગના લોકો નદીમાં સીધે સીધા ઘાટમાં એનું ધોવે છે અને એ પાણી રૂપેણમાં જાય છે, તળાવમાં જાય છે અને ક્યાંક ને ક્યાંક પોલ્યુશન ઊભું કરે છે. અને એના માટેની પણ એક વાત સરકારે, પોલ્યુશન બોર્ડે પણ એમાં પગલાં ભરવાની કોશિશ કરી છે. કોશિશ ચોક્કસ થઈ છે કે સિલિકેટવાળું જે પાણી છે, સિલિકેટવાળું જે કેમિકલ છે એની જગ્યાએ બીજો એક નવો પ્રયોગ કરે અને એ જે આખી એક નવી ટેકનોલોજી છે એ ટેકનોલોજીનો ઉપયોગ કરી અને હવે ઉદ્યોગકારો આ પોલ્યુશન થતું અટકાવે એવા ઘણા ઉદ્યોગકારોએ આ વાતને સ્વીકારી છે, પણ ઘણાએ નથી સ્વીકારી. હવે વાત મુદ્દો છે કે ચોક્કસથી જુનાગઢ જિલ્લાના આરઓ એમના માટે પોલ્યુશન ડિપાર્ટમેન્ટના પ્રશ્ન અંગે, પોલ્યુશનના જુનાગઢ વિભાગના પ્રશ્ન અંગે માન્ય કલેક્ટરશ્રી સમક્ષ માન્ય ધારાસભ્યશ્રીએ સંકલનમાં પ્રશ્ન ઉઠાવ્યો અને માન્ય કલેક્ટરશ્રીએ જે આદેશ કરીને જે સેમ્પલિંગ લીધા અને આરઓના સેમ્પલિંગ એ બેમાં કોન્ટ્રાડિક્શન આવે છે. ત્યારે માન્ય ધારાસભ્યશ્રીને એ પૂછવાનો પૂરેપૂરો અધિકાર છે કે જેની જવાબદારી છે પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓની કે તમે આ લાલ પાણી આવે છે, તમે જુઓ છો તો સેમ્પલ ક્લીન કેવી રીતે આવ્યા, એ ઓકે કેવી રીતે બન્યા, આનો ખુલાસો કરવો રહ્યો. કારણ કે આ પાણી જ્યારે બોરમાં કે પીવાલાયક કોઈ જગ્યા પર જાય છે ત્યારે ગંભીર નુકસાન થાય છે.
જી
નો ડાઉટ એ વાત પણ એટલી જ સાચી છે કે ઘણા બધા સુધારા કરવામાં આવ્યા છે, પરંતુ હજુ એ સુધારા પૂરતા નહીં હોવાના કારણે આજે માન્ય ધારાસભ્યશ્રીની રજૂઆત એ ઘણા અંશે સાચી છે અને લોકહિતની છે. લોકહિતની હોય ત્યારે પ્રશ્નને સરકારે પણ લેવો પડે અને ત્યાં કલેક્ટરશ્રી પણ આ કમિટીના અધ્યક્ષ છે. પોલ્યુશનની એક કમિટી હોય છે જેમાં આરઓ પણ એના મેમ્બર સેક્રેટરી હોય છે.
જી
માન્ય કલેક્ટરશ્રી એનો રિપોર્ટ કરે સરકારને કે ભાઈ આ રીતે જે થઈ રહ્યું છે તો ચોક્કસથી સરકારમાં અમે પણ રજૂઆત કરશું કે સ્થાનિક જે આરઓ વગેરે જે અધિકારીઓ છે એણે પોલ્યુશનના કામગીરીમાં બેદરકારી રાખી છે.
જી સર. જી જી જી
આ પ્રકારે ચોક્કસથી આપણે નદીઓને પ્રદૂષિત થતી હોય ત્યારે રોકવી પડે.
જી અશ્વિનભાઈ,
સરકાર ઘણું બધું કામ કરે છે, પરંતુ નીચે તંત્ર કદાચ આવું કરતું હોય તો માન્ય ધારાસભ્યશ્રીની રજૂઆતને સમર્થન આપવું પડે, આંદોલન કરવાની જરૂર નહીં પડે.
જી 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 બિલકુલ.
ચોક્કસથી આની પર પગલાં લેવાશે અને ખૂબ ઝડપથી.
જી જી જી
આપે જે એક વિષય કીધો ડીપ સી વાળો, એમાં પણ માન્ય રોનકભાઈ ડીપ સીની જે પ્રક્રિયા છે એમાં એન્વાયરમેન્ટ ઇમ્પેક્ટ એસેસમેન્ટ કર્યા પછી જ આ પ્રોજેક્ટને મંજૂરી આપવામાં આવી છે.
જી બિલકુલ. ખેર
તો આવા વિવિધ પગલાં ભરીને આપણે આ પ્રશ્નનું સોલ્યુશન લાવવા માંગીએ છીએ.
જી અશ્વિનભાઈ, જી અશ્વિનભાઈ, આપે કહ્યું કે નાના લેવલે ધારાસભ્ય કહી રહ્યા છે ઉપરથી નીચે સુધી, નીચેથી ઉપર સુધી બધા ભ્રષ્ટ છે.
જી.
પોલ્યુશન કંટ્રોલ બોર્ડ નંબર 1. આપ જે ડીપ સીવાળા કરી રહ્યા છો ને એ ઉદ્યોગવાળો કમાવાનો અને જે પ્રોજેક્ટ બનવાનો ને એ મારા રૂપિયાથી બનવાનો, તમારા રૂપિયાથી બનવાનો. કેટલા ટકા આપણી સરકારનો હિસ્સો છે ને એ જોઈએ. એવી રોજગારીને શું કરવાની સાહેબ? આપણો માછીમાર હેરાન થાય, આપણો માછી 2-4 બાંધણી ઓછી બનશે શું ફરક પડશે? 2 રૂપિયા મીટરે ભાવ વધી જશે શું ફરક પડશે? આ પણ તો તકલીફ છે ને. અને મહેશભાઈ સારી રીતે જાણે છે. અશ્વિનભાઈ, હું ને તમે એટલું સારી રીતે જાણતા નથી, કદાચ હું તો નથી જ જાણતો. મહેશભાઈ, મારે આખી સિસ્ટમ જાણવી, આ ડીપસીવાળી કોના રૂપિયા થવાનું, આખું કાંડ છે શું, અને આ સીટીપી કોમન ટ્રીટમેન્ટ, આ ખરેખર કોમન ટ્રીટમેન્ટમાં ટ્રીટમેન્ટ થાય છે કે વાર્તા છે?
રોનકભાઈ, એક તો વારંવાર તમે પ્રદૂષણના મુદ્દાને ઉઠાવીને ખેડૂતોના પ્રશ્નોને, કુદરત ઉપર થતા અત્યાચારને રોકવાનો જે પ્રયત્ન કરી રહ્યા છો, સરાહનીય છે, અભિનંદનીય છે. એટલા માટે કહું છું કે જ્યારે સાબરમતીનું પ્રદૂષણનો મુદ્દો નામદાર વડી અદાલતે સ્વયંભૂ લીધો અને પારડીવાળા સાહેબ જ્યારે સુપ્રીમ કોર્ટમાં ગયા, છેલ્લી હિયરિંગમાં એ એવું બોલ્યા હતા કે અમે ગમે તેટલા ચુકાદા આપીશું, જ્યાં સુધી લોકો નહીં જાગે, જન આંદોલન નહીં થાય, ત્યાં સુધી આ પ્રશ્ન હલ નહીં થાય. અને આપ આપના માધ્યમથી સરસ રીતે લોકોને સંવેદન કરવાનો પ્રયત્ન કરી રહ્યા છો અને એટલા માટે આપનો આભાર વ્યક્ત કરવો પડે, આપને અભિનંદન આપવા પડે. સાબરમતીનો પ્રશ્ન જ્યારે ઊભો થયો ત્યારે રાજ્યની સરકારે એફિડેવિટ કર્યું કે અમે ડીપ સી ડિસ્ચાર્જ પાઇપલાઇન દ્વારા અમદાવાદનું અને વડોદરાનું પાણી ખંભાતના અખાતમાં નાખીશું અને જેતપુરનું પાણી અમે પોરબંદરના ઊંડા દરિયામાં નાખીશું. પણ આપણે કહ્યું કોના પૈસે? અમદાવાદ અને વડોદરાની જે ડીપસી ડિસ્ચાર્જ પાઇપલાઇન નખાવાની છે એના 70% પૈસા તમારા અને મારા ટેક્સમાંથી જવાના છે, એટલે સરકાર ભોગવવાની છે. અને માત્ર બિલો પોવર્ટી લાઇનમાં આવતા ઉદ્યોગોના પૈસા એ 30% જ છે. જેતપુરનો જે પાઇપલાઇન નખાવાની છે એમાં 80% સરકારી ખર્ચો, એટલે તમારો અને મારો ટેક્સનો પૈસો જવાનો છે અને બીપીએલમાં આવતા ઉદ્યોગકારોનો 20% પૈસા છે. હવે ધોળા દિવસે જો પાણી પ્રદૂષિત નાખતા હોય નદીમાં તો ઊંડા દરિયામાં કોણ જોવા જવાનું છે? એટલે બહુ સ્વાભાવિક છે કે અત્યારે જે ટ્રીટમેન્ટ કરો છો કોમન એફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ એ નથી ચાલતા, તો ત્યાં નાખશો ઊંડા દરિયામાં તો થઈ જશે. એટલે તમારી પવિત્ર લોકમાતાઓ બગાડી, હવે દરિયો બગાડવાનો છે તમારે. અને આ હું નથી કહેતો રોનકભાઈ, Comptroller and Auditor General of ઇન્ડિયાનો report છે કે ગુજરાતના એક પણ કોમન એફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ એના ધારાધોરણ પ્રમાણે ચાલતા નથી. કદાચ તમે ને હું બોલતા હોઈએ તો પૂર્વગ્રહથી બોલે છે એમ થાય, પણ આ ભારતની સર્વોચ્ચ ઓડિટ સંસ્થાનો આ રિપોર્ટ છે. ખંભાતમાં તો એવું છે કે આપણા પ્રધાનમંત્રીનો એક દીર્ઘદ્રષ્ટિવાળો પ્રોજેક્ટ છે કલ્પસર. એ નદીઓનું મીઠું સરોવરનું પાણી ભરાય ત્યાં રસ્તો પણ ટૂંકો થાય. હવે એ જ જગ્યાએ જો આ ગંદુ એફ્લુએન્ટ નાખવામાં આવે તો શું થાય? અને તમે બહુ સાચી વાત કરી કે જો ઉદ્યોગોથી કમાણી થતી હોય તો ખેડૂતો અન્નદાતા છે, એનાથી આપણે જીડીપી નથી વધતી, એનાથી આપણે પેટમાં અનાજ નથી જતું. એટલે માત્ર તમે વર્ષે 6000 રૂપિયા આપી દો એક બટન દબાવીને અને 8000 કરોડ રૂપિયા આપી દીધા, એટલું શું પૂરતું છે? અને બીજી બાજુ ડીપસી ડિસ્ચાર્જમાં નામ નાખશો પાઇપલાઇન તો પોરબંદરમાં એ માછીમારોનો ઉદ્યોગ પડી ભાંગશે, તો એ ઉદ્યોગ નથી, એમાં કમાણી નથી. એટલે તમે ખેડૂતો અને માછીમારોનો ભોગ લઈને વિકાસ કરવા માગો છો. અને અમે બહુ સાચી વાત કરી કે જ્યારે એ માછીમારો પ્રદૂષણથી માછલીઓ નહીં આવે, ઊંડા દરિયામાં જશે અને પાકિસ્તાનના પકડી જશે અને પછી તમે માથા સામે માથું છોડાવશો અને વાહવાહી કમાશો.
અને એમાં બોટ તો પાછી નથી જ મળતી. માછીમારને તમે છોડાઈ આવો છો, એની રોજગારી ગઈ, બધું જ ગયું, એ બોટ પાછી નથી મળતી, એનો ખર્ચો કોઈ નથી આપતું, એનું વળતર નથી આપતું. એટલે તમે એક ધંધો કરવા માટે તમે આવા ઉદ્યોગો, એટલે તમે માછીમારનો ઉદ્યોગ અને ખેડૂતોની આ જે બરબાદ કરવા માગો છો, આ તો બરાબર નથી. અને બીજી બાજુ કે મા ધરતીને તમે દૂષિત કરી રહ્યા છો, લોકમાતાઓને દૂષિત કરી રહ્યા છો, અક્ષમ્ય આ અપરાધ છે. એ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના કાયદાઓ કામમાં નહીં આવે, એ વોટર એક્ટ કે એર એક્ટ કામમાં નહીં આવે. જે આપે શરૂઆતમાં કહ્યું તે કે કાયદાઓની દ્રષ્ટિએ જે હોય તે કુદરત માફ નહીં કરે.
મને એટલું કહો, આ નિયંત્રણ બોર્ડ એનું કામ પ્રદૂષણ નિયંત્રણ કરવાનું હોય. પેલા ધારાસભ્ય કહેતા હતા કાકા નાખા સેમ્પલ બદલાઈ જાય, ખરેખર એવું થતું હશે?
હા, રિપોર્ટ તો એ જે વાત કરી એમણે કે જે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે રિપોર્ટ લીધો ક્લીન આવ્યું અને પછી ડીડીઓના અધ્યક્ષ પદે બન્યું એમાં આવ્યું, એનો મતલબ તો એવો થયો ને.
અનુભવ શું કહે?
પણ રોનકભાઈ, પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ કોના હસ્તક છે? સરકારની જવાબદારી નથી બનતી? એટલે માત્ર બોર્ડના અધિકારીઓ છાકટા છે, ભ્રષ્ટાચારી છે, ચાલો સ્વીકાર લીધું, તો સરકાર કેમ આંખ આડા કાન કરે છે? સરકાર શું બંધાયેલી છે? અથવા તો પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ એ પાકિસ્તાનનું છે, એ બાંગ્લાદેશનું છે, કેમ તમારા તાબામાં નથી? અલ્ટિમેટલી જવાબદારી આ સરકારની છે. સરકાર જો આંખ લાલ નહીં કરે તો આ લાલ પાણી બંધ નહીં થાય.
જી
એટલે હું માત્ર પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓને ગાળો આપીને છટકી જવા નથી માગતો. અલ્ટિમેટલી આ ગુજરાત સરકારની અને પ્રધાનમંત્રીની પણ જવાબદારી છે કે એમનું આ ગુજરાત છે, આપણું આ ગુજરાત છે, એને ગંદુ નહીં થવા દઈએ.
બિલકુલ. ખેર, પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના પ્રમાણિક અધિકારીઓ પણ હશે, એ પ્રમાણિકતાથી કામ કરવા પણ માગતા હશે, ક્લોઝર નોટિસ પણ ઇસ્યુ કરતા હશે, પણ પછી પાછા કેટલાક નેતાઓ ભલામણ પત્રો લખી અને પાછું એનું ક્લોઝ થાય પહેલાં ખોલાઈ દેતા હશે. આ પણ હકીકત છે. પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથના માછીમારોની વાત સમજવી પડશે, એમને સમજાવવા પડશે. તમારો પ્રોજેક્ટ સાચો હોઈ શકે, પણ તમારે એમને સમજાવવો પડશે કે એમનાથી એમનું નુકસાન થશે કે નહીં, નહીં થાય તો કેવી રીતે થાય. અને આ બધાથી અલગ સંજયભાઈએ જે મુદ્દો ઉઠાવ્યો છે ને, એ એમના વિસ્તાર પૂરતો એમને ઉઠાવ્યો હશે, પણ ભારતીય જનતા પક્ષના કે કોંગ્રેસના એ ધારાસભ્યોએ પણ પોતપોતાના જે ઔદ્યોગિક વિસ્તારનું પાણી આવે છે તેની નદીની સ્થિતિ છે શું ને, એ દિલ ઉપર હાથ મૂકે પહેલા અને બીજા હાથથી લખે પત્ર, તો એક્ઝેક્ટ સાચું લખાશે કે ખરેખર સ્થિતિ છે શું. ઉદ્યોગોવાળા તમને ફંડ આપતા હશે, તમને જીવાડતા નથી. જીવાળે છે નદી, એ નદીના પાણીથી જે ખેતી કરે છે એ જીવાળે છે. ઉદ્યોગોએ શું આપ્યું? તમને મત આપતા હશે એમના કર્મચારીઓને લઈને, તમને રૂપિયા આપતા હશે ચૂંટણી ફંડમાં, પણ શું આપ્યું? વાયુ પ્રદૂષણ આપ્યું. ઉદ્યોગોએ શું આપ્યું? ધ્વનિ પ્રદૂષણ આપ્યું. ઉદ્યોગોએ શું આપ્યું? જમીનને પ્રદૂષિત કરી. એ ઉદ્યોગોએ શું આપ્યું? પાણીને પ્રદૂષિત કરી. જે દૂષણ ફેલાવે છે ને એવો સોનાનો હીરા કાઢવાનો કે રૂપિયા છાપવાનો ઉદ્યોગ હોય ને તો પણ મારા ગુજરાતને ક્યારેય ઉદ્યોગની જરૂર ન હોઈ શકે, ક્યારે ન હોઈ શકે. પ્રમાણિકતાથી, પવિત્રતા સાથે જે કામ કરતો હોય ઉદ્યોગનું સ્વાગત, રેડ કાર્પેટ. પણ પ્રદૂષણ કરનારા સામે માત્ર રોનક પટેલે નહીં, તમામે બોલવું પડશે. નહીં બોલો ને તો તમારી આવનારી પેઢી બોટલ સિવાયનું કોઈ પાણી નહીં પી શકે અને સીધો શ્વાસ નહીં લઈ શકે. એટલું લખી રાખજો, લખી રાખજો.